નમસ્કાર મિત્રો, વડગામ તાલુકાના કોદરામ ગામનો એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. દુલ્હન પોતાના બંને બાળકોને વેચી મારવાની બાબતને લઈને દુલ્હન ફરાર થઈ છે અને આ બાબતને લઈને પરિવારના યુવક પરિવારના લોકોએ વડનગર પોલીસ મથકે અરજી કરીને તાલુકા પોલીસ મથકે જાણ કરી છે. તપાસ કરવામાં આવે તે બાબતને લઈને દુલ્હન અવારનવાર પોતાના બે બાળકોને વેચી મારવાની ચીમકી ઉચ્ચારતી હોવાથી પરિવાર મૂંઝવણમાં મુકાયો છે. આ દુલ્હન જે છે તે પોતાના પડોશના પરિવારના એક યુવક સાથે ભાગી હોવાની વિગતો આવી છે. આવો જોઈએ સમગ્ર મામલો વિગતે શું છે. મહેસાણા જિલ્લામાં ભાગેલી દુલ્હનની વધુ એક ઘટના. પતિને ઊંઘતો મૂકી બે બાળકો સાથે પત્ની ફરાર, પડોશી યુવક સાથે અફેર હોવાના આક્ષેપો પરિવારે કર્યા. મહેસાણા જિલ્લામાં ફરી એકવાર ભાગેડુ દુલ્હનની ઘટના સામે આવી છે. વડગામ તાલુકાના કોદરામના વતની, હાલ ખેરાલુ રહેતા રાહુલકુમાર સોલંકીની પત્ની પતિને ઊંઘતો મૂકી બે બાળકો સાથે ફરાર થઈ છે. પરિવારના આક્ષેપો મુજબ પત્નીનો પડોશી યુવક સાથે અફેર હતો અને તે જ યુવક આને ભગાડી ગયો હોવાની વિગતો આપી છે. પરિવારજનો દ્વારા મીડિયાને વાયરલ રેકોર્ડિંગ પણ પુરાવા તરીકે આપવામાં આવ્યું છે. માત્ર એટલું જ નહીં, પતિ રાહુલકુમાર સોલંકી અને તેમના પરિવાર પર પત્ની વારંવાર બાળકોને વેચી મારવાની ધમકીઓ આપતી હતી. આ બાબતને લઈને પરિવાર હાલ મૂંઝવણમાં મુકાયો છે. આ અંગે વડનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ દ્વારા વધુ તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. તાત્કાલિક કાર્યવાહી કરી બે બાળકોને સુરક્ષિત રીતે પરત લાવવામાં આવે તેવી પરિવારની માંગ છે. આ સમગ્ર મામલો સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સો છે. એકવાર સભ્ય સમાજમાં આ મુદ્દો ફરીવાર ચર્ચાનો વિષય બન્યો છે. આ અગાઉ પણ 4થી 5 વાર આ દુલ્હન ભાગી છૂટી હોવાની વિગતો પરિવારે આપી છે. હાલ તો પરિવાર આ બાળકોને લઈને ખૂબ જ ચિંતામાં જોવા મળી રહ્યો છે. વધુ સમાચારો અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Sanju બાબા અને સુરેશ ઠાકોર સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
સોલંકી રાહુલકુમાર ખેમચંદ.
રાહુલભાઈ, આપની જોડે શું ઘટના બની?
મારા જોડે ઘટના બૈરી જ હતી. હવે મારા લગ્ન કરે 7 વર્ષ થયા, બે બાળકો છે, એક સોળી એક છોકરો. અને હું મુંબઈ ગયો, એથી ચેન્નઈ ગયો, પછી ચેન્નઈથી ન લાવ્યો. આવી રીતે રોજ કોમ કરતા, અંગાત કરતા. અચાનક એ કોના જોડે ફોનથી વાતો કરતી એ મને ખબર નહીં, પણ જાણે જાહેર થયું એટલે અમે ખેરાલુ આવતા રહ્યા. મારા મમ્માને વાત કરી, મારા મમ્માએ ખેરાલુમાં રાખ્યા નહીં. અમે સુંઢિયા રહેવા રહ્યા. સુંઢિયા રહેવા રહ્યા થોડા થયા પછી અમે જતન હોસ્પિટલમાં નોકરી કરતા રહ્યા. નોકરી કરીને પગાર આવ્યો, પગાર એના જોડે રાખ્યો. અને મને પૂનમના દિવસે કે બાળકનું મોનેલું છે એટલે કે કડા આપણે જવું છે, તે બે બાળકો મોકલો. મેં કીધું આપણે બાળકો તો મંગાવીએ, મેં કીધું મમ્મીને અંગાત લઈ લઈએ, પણ એને મમ્મીને ના પાડી કે આપણે બે જઈએ, મમ્મીને ચો પાછળ લાવે.
મેં કીધું સારું. અમે પૂનમ દિવસે ફરી વરસાદમાં જ્યાં, વરસાદમાં પલળતા પલળતા આવ્યા, બે બાળકો આવ્યા. હું થોડું બોલ્યો, મેં તો વરસાદમાં પલળી ગયો, બરાબર. એને મને શાકભાજી લેવા મોકલ્યો. પછી હોજે 6 વાગે હું કર્યું અને બે બાળકો લઈને જતી રહી. અને જો હોય જેના જોડે હોય, એટલે મારી એટલી જ વિનંતી કે મારો બે બાળકો જોઈએ.
આપને લગ્ન કઈ જગ્યાએ કરેલા હતા?
મેં કોર્ટ મેરેજ કરેલા.
એમનું પિયર કઈ જગ્યાએ?
બિહાર.
આ બાબતે હવે આપને કોઈ વ્યક્તિ પર શક છે કે આ વ્યક્તિ કોના જોડે ગઈ હોય કે રીતે કોઈ છે?
શક તો અમારા કાકાના છોકરા રહ્યા ભાવેશ, એના ઉપર શક છે.
આપે તપાસ કરી આ બાબતે?
તપાસ તો કરવામાં વિડીયો અમારા જોડે આવ્યો છે, એટલે ખાતરી છે કે એના જોડે જ છે.
આપની હવે શું માંગ છે આ બાબતને?
મારી માંગ એટલી જ છે કે તારે એના જોડે રહેવું હોય તો રહે, પણ મારા બે બાળકો મને ઉપલબ્ધ કર. આટલી મારી વિનંતી.
શું નામ?
મારું નામ લેવા ધીરુભાઈ લવજીભાઈ, ગામ ખેરાલુ, રહેવાનું વાટલિયા વણકરવાસ. બરાબર. હવે આમાં મારો ભાણો થાય રાહુલ કુમાર ખેમચંદભાઈ સોલંકી. હવે રાહુલભાઈ અમારા ઘેર રહેતો હતો, પણ શરૂથી એને અમદાવાદમાં મેં કારખાનામાં મોકલ્યો. હવે ભોણાને મેક મેલેજ આવી છે જે પાયલબેન રાહુલ કુમાર ખેમચંદભાઈ સોલંકી, બરાબર. હવે ઉર્ફીનું નામ છે ગુડિયા કુમારી. હવે એ બેન છે બિહારની. હવે મૈત્રી કરાર કરીને અમે લગ્ન કરીને લાયેલા. અમે એમને પાલન પોષણ કર્યું, રાહતનું હોય હવા અમે એમને આપ્યું. એમને 7 વર્ષ થઈ ગયા લગ્નના. લગ્ન થયા પછી અમે હવે રાખ્યા એમને અમુક અમુક વિસ્તારની અંદર કે તમે અલગ અલગ તમે કાંઈ શીખી જાઓ કોઈ કામ માટે. એમને રાખ્યા પછી અમે અમારા મોમાના ઘેર અમે તો સુંઢિયા ગામે મોકલ્યા ભાડાથી મકાન મળવા. હવે બનાવ એવો બન્યો છે અમને કે અમારા ભોણિયાને બે બાળકો છે નાના, એક 5 વર્ષની છોકરી છે અને એક નાની 2.5 વર્ષનો છોકરો છે. છોકરાનું નામ છે તક્ષ અને છોકરીનું નામ છે હનીશા. હવે બનાવ એવો બન્યો છે કે અમારા ભોણિયાની ઘેરથી જે રાતના સુમારે પૂનમના દિવસે તારીખ 7/9/2025ના રોજ અમારા ભોણાના ઘેરથી અમારે પોતે બાળકો જે અમે પાલન પોષણ શરૂથી અમે જ કરેલો છે, દાદા દાદી મમ્મી બધા અમે અમારા ભોણાએ લિખિત કર્યું હતું, એના ઘેરથી પણ લિખિત કરીને અમને આલ્યું કે 10 સુધી જો સુધી બાળકો ના થાય ત્યાં સુધી મામાને એમના ઘેર પાલન પોષણ કરશે. બરાબર.
એનું કારણ શું હતું?
એનું કારણ કે બે જણ નોકરી કરતા હતા, કોઈ પાલિકા એવું હતું નહીં, કારણ કે બે જણ નોકરી દવાખાની અંદર બાળકોને પરમિશન મળતું નતું, એના કરતા શરૂથી અમારા જોડે રાખતા હતા. હવે એના પછી થયું એવું કે ભોણું થઈ સુંઢિયામાં અમે મકાન અપાવડાવ્યું, મકાન અપાવ્યું તે સુંઢિયા ભારે હતા. હવે આ ભાઈનો અમને કોઈ ખ્યાલ નહીં કે આ ભાઈ અમારી પાસે આવો દગો કરશે. હવે આ ભાઈને રાખી પૂનમના દિવસે બે બાળકો અમારા ભોણાએ મંગાવડાવી, એમના ઘેરથી કીધી કે તમે મોમાન કહો કે બે બાળકો લઈને આપણે તો આવે. એટલે મેં એવું કર્યું કે આગાહી હતી જે દિવસે, એ દિવસે મેં ભોણાએ કીધું, મેં કીધું જો વરસાદ આવશે તો હું લઈને આવું અને જો વરસાદ નહીં આવે તો હું ભોણિયા બે જણા લઈને આવે. હવે બે બાળકોને હું આગલા દિવસે 6 તારીખે આગલા દિવસે મેકવા ગયો. એ આગલા દિવસે મેકી અને હું ઘરે આવતો રહ્યો ખેરાલુમાં. હવે એના દિવસે આ બે બપોરના દિવસે પૂનમે કડા ભરવા ગયા.
અને એ દિવસ સાંજે 6 વાગે એક આ બે ભાણોને મેં ફોન કર્યો મારા મોમાના છોકરાને, મેં કહ્યું રાહુલને ક્યાં ગયા? એટલે કે એમને કીધું કે એ તો કે સુઈ ગયા. મેં વિચાર કર્યો, મેં કીધું સુઈ કેમ ગયા આટલી વેળાના? એ કે એમને સવારે નોકરી જવાની. હું બોલ્યો કઈ નહીં. હું રાહુલને સુંઘાડી દીધા, એને રાહુલ સુઈ ગયો. રાહુલને કોઈ ખ્યાલ નહીં. રાહુલે પણ મને ફોન કર્યો 8:30 વાગતાના ગાળામાં. મને એમ કીધું કે મોમા મારા ઘેરથી આવી. મેં કીધું હોય આવીને કોઈ તકલીફ થઈ કે મારા ઘેરથી બે બાળકો સર નહીં. આ મને લાઈટ થઈ ગયું, આ બાઈ ગઈ ગયો. આવા બાઈને બનાવો, આવા ચરિત્રહીન આ બૈરી હતી, બરાબર. 2-3 દિવસે આવું પગલું ભરેલું આ બાઈએ, 2-3 દિવસે આ પગલું ભર્યું. અને અમને વિશ્વાસ હતો કે આ બાઈ છે બે છોકરા કા સાથે વેકીમાં છે કે આ બાઈ અમને 2-3 દિવસ વખત અમને આવું વાતે કરેલી કે મામા ગાંઠ પૈસા નહીં હોય તો આ બે છોકરાનું તો વેકીએ મારે. આવી એક અમને એ તકલીફ થાય છે કે કાલ ઉઠીને આ ભાઈ બે બાળકોને વેકી ના મારે. એક અમારી એટલી વિનંતી છે કે બે બાળકો અમને સુપ્રત કરી નાખો, સરકાર કે ગમે તે કોઈ હોય, પણ મારા બે બાળકો સુપ્રત કરી નાખો કે અમારે બધું આવી ગયું ભાઈ, અમારે જરૂર છે નહીં ભાઈની.
આ બાબતને લઈને આપે કોઈ પોલીસ મથકે કે
ફરિયાદી અમે કરી, સુંઢિયામાં જે લાગતું હોય તો આપણે વડનગર તાલુકો લાગતો હોય, વડનગરની અમે ફરિયાદ કરી છે. વત્તા મહેસાણાની અંદર ડીએસપી ઓફિસમાં પણ અમે અરજી કરીને આપી છે.
આ ભાઈ કોના જોડે હશે એવું કોઈ આપની શક છે કોઈ વ્યક્તિ જેને?
શક તો અમને એવું છે, અમે પૂરા એવું મળે કે પૂરું પૂરું રેકોર્ડિંગ. હવે સરકાર એમ માગતી હોય, કોર્ટ એમ માગતી હોય કે રેકોર્ડિંગ, મોબાઈલનું રેકોર્ડિંગ કમ્પ્લીટ ફરજિયાત હોવું જોઈએ, જરૂરી છે, બરાબર. હવે એ રેકોર્ડિંગ મારા કન્ના આવેલું, એ રેકોર્ડિંગ મેં એમના કુટુંબ વાળાને બતાવ્યું. એમના કુટુંબ વાળાને કીધું કે ભાઈ અમે કોઈ અમે જાણતા નહીં, પણ અમે રેકોર્ડિંગ એમના ભાઈને બતાવી. એના ભાઈએ મને એમ કીધું કે મારા ભાઈનું રેકોર્ડિંગ છે, મારા ભાઈનો ફોટો છે અને ફોટો રેકોર્ડિંગ બે મારા કને પ્રૂફ છે. અને પ્રૂફ મેં વડનગર પોલીસ સ્ટેશન પર સંભળાવ્યું હતું અને આપ તમને બધાને પણ હું સંભળાવું.
આપની માંગ હવે શું છે?
અમારી માંગ એટલી જ છે કે અમારા બે બાળકો અમને મળતા થાય.
हेलो।
હાલો.
हम्म।
હા.
अभी रूम रूमे पर है ना?
હા.
आप जहाँ पे भाभी रहते तो वहीं पे है ना?
તાણ.
ठीक है। हाँ, घर से फोन वोन।
એ હું કે મને ખબર હે?
हाँ।
એ જ લોચો પડ્યો.
कोची होले?
તો નેચે ઘર મારે કહેવા આવ્યો હતો ને.
हाँ।
ખબર હે?
हाँ।
એને ઘરવાળો નાહી ગયો.
हाय।
ના.
<laughs> केरा लेन <laughs> केरा लेन जाती रही।
શી ખબર, મહિના ઉપર થયો.
हट। बैंगन औरत के अथी बीवी को साथ में भागा कि दूसरे के साथ में भागा?
ચાલ માને. दूसरे के साथ.
दूसरे के साथ में
हाँ.
है।
हाँ.
अब बीवी को छोड़ <laughs> बीवी को छोड़ दिए ना।
हाँ. हाँ.
ओ यार, तो वो बीवी को कर रहा है अभी?
उसने अभी इन मम्मी आई है.
मम्मी आए तो तू भी चल जाना उसके लेके।
नहीं, मेरे को तो है.
<laughs> हाँ।
माँ तो हाँ, ચિંતા નહીં બકા.
कौन है? वर्षा।
તું હા, તને બધા નોમ જબર યાદ હે.
तू हाथ में प्रेम करा।
તું જુઠ્ઠું તારા મનમાં પાપ છે.
मेरा मन में पाप हो ना।
એ તું હું જોવું લે, હું તને ખબર, હું નિરીક્ષણ કરું, હું બોલું ને તને.
अब तुम्हारे बहन को क्या बोला था?
હા.
કોના?
दीदी को।
શું કીધું તું?
कि आज न कल हम मेरे पास ही आएगा वो, ऐसा ऐसा बोलना कहीं।
એ તો મને વિશ્વાસ છે, તારે એક દિવસ તો મારે મને મળવું જ પડશે.
मारा करावा करना चलो।
હા, એ નહીં, એક દિવસ તો એટલું યાદ રાખજે.
ए तू सुन, पहले मेरा बात सुनो, पहले पहले पैसा बैठाइए, पैसे ही बात कर जो।
દિવસ. હા. હું?
पहले पैसा, पहले तो दीदी के मैनेजर हो ना, वो बहुत झगड़ा कर रहा है। बेचारी कल रो रहा था कि हम गुड़िया किससे पैसा लूँ, तू मदद कर तुम।
તો મેં કીધું ને તને, તું આય સોમવારે પછી મેં કીધું તાર જોશે જ નાખશે ને.
मत सोमवार आऊ, मरे आता ने जरूर हो, काल नु जरूर हो।
પણ કાલનો દાડો હ વચ્ચે, હવે રવિવાર હ, તો બધા દિવસ હ, કાલનો દાડો જ છે ને.
ताछू ने लेना आऊ ना।
હાવ હાવ બિંદાસ.
बाबू के लेके।
હું જોઈએ ને, મારો દાડો ફેલ ના જવો જો.
हम्म। हम्म। कल रजा रख दो, बस बस सोमवार रजा रख दो।
હા.